ઓએનજીસી કોલોનીના સિક્યુરિટી ગાર્ડની હત્યા. ચાર અજાણ્યા શખ્સોએ સિક્યુરિટી ગાર્ડને ગળા અને પેટના ભાગે ચપ્પુના ઘા મારીને મોતને ઘાટ ઉતાર્યા. સુરતના હજીરા ભાટપોર ગામમાં નાણાવટી વર્કશોપ પાછળ સિક્યુરિટી ગાર્ડની હત્યાની ઘટના સામે આવી છે. મરનાર રોહિતભાઈ ગીરી ઓએનજીસી કોલોનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતા હતા. સવારે લગભગ 4 વાગ્યાની આસપાસ મૃતક રોહિતભાઈ તેમની નોકરી પૂર્ણ કરીને બાઇક પર ઘર તરફ જઈ રહ્યા હતા. આ સમયે તેઓ અકસ્માત રીતે ચાર શંકાસ્પદ વ્યક્તિએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ચપ્પુથી ગળા અને પેટના ભાગે ઘાતક ઘા મારવામાં આવતા તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. હત્યાના કારણ અંગે હજુ જાણ સ્પષ્ટતા થઈ નથી. પોલીસે જાણકારી મેળવવા માટે તપાસ હાથ ધરી છે. ઘટનાની જાણ થતાં જ ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પીઆઈ અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુમાં પોલીસ દ્વારા શંકાસ્પદ વ્યક્તિઓના હુલિયા અને બીજા મહત્વના પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.